તો જય માતાજી, આ નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તને હાર્દિક હાર્દિક, કેમ કે ઘણા સમય પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય, કેમ કે ઘરનું એટલું બધું કામ હતું અને મારે થોડું પ્રોબ્લેમમાં એવું હતું, એટલે ઘણા સમય પછી બ્લોગ શરૂ કરી. દેખ શકતે હો મારા મમ્મી અને હું વિડીયો શૂટ કરતો હતો. હા, ઘરે જો લાકડા કાપે. હા, ઘરનું કામ ચાલુ એક અને મારો ભાઈ બેઠો હોય અને આ બધું ટીવી ચાલુ કરી દઉં, કેમ કે ટીવી કેટલા સમય પછી આ ચાલુ કરી, હમણાં હમણાં જે લાયા છીએ ને તે ટીવીમાં એવું બધું કામ હતું ટીવીનું તે. અને ટીવી સ્ટાર્ટ કરાવવો ભી બટન તો દબાવવાનું ભૂલી ગયો, કેમ કે આને પાસે સિસ્ટમ અલગ છે. બટન દબું ને તો ટીવી ચાલુ થાય, નકર પાછ ટીવી ચાલુ નથી થતું. એટલે બટન દબું ને પછી ચાલુ થાય. દેખ શકતો ટીવી સ્ટાર્ટ હો ગઈ. એ ડેમો એવો એવું તમને દેખાય, બાકી ટીવીમાં કમ્પ્લીટ દેખાય છે, ટીવીમાં કંઈ પ્રોબ્લેમ નથી. પણ આ તમને ખબર તો કેમેરા ચાલુ એટલે એવું દેખાય, નકર બધું બીજું બધું કમ્પ્લીટ દેખાય. દેખ શકતે હો મેરા બડા ભાઈ. અને લાકડા કાપવાનું કામ ચાલુ કરી દે, કેમ કે જો ફાઇનલી ગાઈસ દેખ શકતો આ કપાઈ ગયું લાકડું કાપવાનું હતું. જો
ખોબો કાયમ રાખવા દેવાનો હે.
અત્યારે કાપવાનું હતું એ લાકડાને કાપવા કપાઈ ગયું, કેમ કે કામ હતું એ બધું કપાઈ ગયું.
પાણી પી પછી એના એટલા કટકા કઈ.
દેખ શકતો
હા, પાણી પી લે. બાળા નાખી
હા
પાકો તો ને એટલે
હા,
પછી ઓલા રિયા ઈ હોરા છે ને ઓલા ઈ.
પાતળા. આવડો મસ્ત છે, મસ્ત.
અહીંયા નથી ગોળે રાવે એ તો કાઢ નાખીએ, પાતળા છે દાય ને વાર લાગે.
હવ આ અહીંથી આમ લો ને હળવે હળવે.
કપાઈ ગયું, દેખ શકતે હો આપ બધું.
નહીં પછી એટલામાં. પછી
એ હેઠ બધા કાપી નાખો મચ્છર એટલે નકર કપાઈ નાખો. મારે નડે નહીં એ તો એમાં એને ઠોકી નાખીને વાંધો નહીં.
અમારા ગામમાં કોઈ વોક થઈ ગયું છે ને એટલે બ્લોક અત્યારે બહુ લાંબો કહેવામાં આવતો નથી, એટલે ટૂંકમાં થોડુંક બતાવવામાં આવશે. અને જેટલું મારા મહેનત બને ને એટલે લાંબો બ્લોગ કરવાનું સ્ટાર્ટ કરી નાખીશ. તો તમે પણ આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ડેલી મારા બ્લોગ આવે ગમે ત્યારે, તો તમે આખો બ્લોગ જોઈ લો. તો જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગ.